અને મોરબી તમે જોઈ શકો છો, આ છે નજારો. આ કંઈક જૂનો રાજાનો મહેલ છે. આપણને તો એની કહાની શું છે ખબર નથી. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગમાં તમારું. ને આજે હું રજા પર છું. આજે મેં રજા કરી કેમ કે માયુન 2-4 દિવસથી તાવ આવે છે, એટલે માયુન દવાખાને લઈ જાય. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં, જોઈએ મોરબી.
3 વર્ષ.
લે બેટા.
લે.
લેને.
હજુ તો આવે ને એનું કઈ દેખાય? શું દેખાડું? રેલગાડી જાય છે. શું દેખાડો છે? હે?
દેખાડ નહીં, મસ્ત દેખાય.
હા, નહીં દેખાય. આ ઊભો રાખ આનું. ફાઇનલી દોસ્તો,
રાખો.
રાજાનું મહેલ આવી ગયું છે, જોઈ શકો છો તમે. અમે જઈએ છે. રાજાનું મહેલ છે, જૂનું રજવાડું.
કેવું સરસ દેખાય.
ફાઇનલી દોસ્તો, અત્યારે હું પહોંચી ગયો મોરબી. અને મોરબી તમે જોઈ શકો છો, આ છે નજારો. આ કંઈક જૂનો રાજાનો મહેલ છે. આપણને તો એની કહાની શું છે ખબર નથી. તો ચલો, હું અત્યારે છું મોરબી અને આપણે થોડું ઘણું સામાન લેવાનું, તો ચલો જશું અંદર. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. અને આ છે સામે પુલ, અહીંયા રવિવારે ભરાય સસ્તા બજાર. અને આ બાજુ એક ઝૂલતો પુલ હતો, અહીંયા હતો, અહીંયાથી પેલી બાજુ ખબર નહીં. હું અહીંયા જ હતો મોરબીમાં, 2 વર્ષ પહેલાં તૂટી ગયો હતો પુલ દિવાળીના ટાઈમમાં. કંઈક એવું કહેવામાં આવે છે, સંખ્યા મતલબ લિમિટેડ, અનલિમિટેડ લોકો એમાં ટિકિટ આપી હતી એટલે તૂટી ગયો ઝૂલતો પુલ. તો ઘણા ઘણા લોકો આમાં મરી ગયા હતા, ઘણા લોકોનો આમાં મોત થઈ ગયો હતો. કાળો દિવસ મોરબી માટે કહી શકાય છે. અહીંયા છે રવિવારે. અને આ બાજુ છે મસ્ત રાજાનો મહેલ. તમે જોઈ શકો છો કેટલો મોટો મહેલ. આપણે તો આમાં એક ગામ આખું આમાં રહે એટલો એટલો થઈ જાય. તમે જોઈ શકો છો કેવું છે મસ્ત રાજાનો મહેલ. આપણને મહેલની કહાની તો ખાસ નથી ખબર, પણ જોઈ શકો છો તમે જૂનું રાજાનો મહેલ. તો ચલો, હવે આપણે મોરબી થોડું ઘણું સામાન જે લેવાનું એ લઈ લઈએ અને પાછા જશું રૂમે. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. દોસ્તો, આ જોઈ શકો છો ટ્રેન જાય છે અને આ બાજુ ફાટક બંધ થઈ જાય એટલે ભીડ બહુ થાય છે. જોઈ શકો છો, અહીંયા મોરબી ઊભી રહેશે લગભગ, પછી ખબર નહીં ક્યાંની છે, દૂરથી દેખાય છે એટલે તમને બતાવો થોડું ઘણું. તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા મોરબીથી રૂમે. અને મોરબીથી અમે રસ્તામાં એટલું બધું ઉડે છે, એટલી બધી માટી ઉડે છે કે આંખે ભરાઈ જાય અને કપડાં ભરાઈ જાય. મોરબીમાં અહીંનું પ્રદૂષણ બહુ ખરાબ છે, એનું વાતાવરણ. તો અત્યારે અમે આવી ગયા રૂમે. હેલો હેલો ગાઈસ કે હેલો ગાઈસ નહીં કહેતો, માયુરી આવી ગયો અને માયુને તાવ આવે છે. દવા લઈ લીધી ને બેટા? આપણે દવા લઈ લીધી ને, અત્યારે રિહાઈ ગયો. હેલો ગાઈસ નહીં કહેતો, તાવ આવી જાઓ, મને તાવ આવી ગયો એમ કે મારી. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. વાળ કાપનારો કે કેમ કરતેલું? બરોબર, વાળ કાપનારો કે કેમ કરતેલું? કાપી દીધા વાળ? કચક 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 એમ કરતેલું. તો દોસ્તો, અત્યારે વાગે સાંજના 6 અને અમે માયુ હાથે વાળ કપાડવા ગયેલા, તો માયુ હાથે વાળ કપાઈને આવી ગયા. માયુ વાળ કપાડી દીધા, તો વાળ કપાઈને આવી ગયા અને હવે મોરબી પણ ફરી આવ્યા. તો ચલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, કાલે મળશું નવા વ્લોગમાં.